ગઈકાલે સવારે 10 વાગે દહેજ વિસ્તારમાં આવેલા એક એસઆરએફ યુનિટમાં પ્લાન્ટમાં કામ કરતા લગભગ પાંચેક છોકરાઓને અકસ્માતે થતા કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ અને રજા આપી. પણ કાંકરેજ ગામનો એક મુસ્તકીમ કરીને જે છોકરો છે એને કાલે સવારે 11થી 12 વાગ્યાના સમયે અહીં લાવેલા અને અત્યારે આજે અમે 12 વાગે અહીંયા આવ્યા તો એસઆરએફના મેનેજમેન્ટમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ તરફથી કોઈ આવેલ ન હતું. જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે મેહુલે એવું કીધું કે 75% બંધ છે, એટલે તમારે એને તાત્કાલિક બરોડા શિફ્ટ કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે ખબર પડે. ત્યારે મેં એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે. કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી, મેનેજમેન્ટે કોન્ટ્રાક્ટર પર દોડી દીધું. કીડી મકોડા સમજે છે આ કંપનીઓવાળા માણસોને, માણસની જાતની કિંમત નથી. આજે એનો પરિવાર કેટલા તકલીફમાં છે. આજે બરોડા શિફ્ટ કરેલા છે, આખા પરિવારને ભરૂચથી બરોડા ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લવ લેટર લખેલો છે કે તમે ચિંતા ના કરતા, અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેર એનો પગાર ચૂકીશું. એની લાઈફનું શું? એની જિંદગી તમે બરબાદ કરી છે. તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆરએફ યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે એનાથી લોકોનો ભોગ બને છે. ખાલી તમારા પૈસાના અમે ભૂખા નથી, માણસની જિંદગીનું પર તમે કિંમત સમજો એ અમને એસઆરએફ કંપનીને જણાવવા માંગીએ છીએ.
મારા ભાઈ એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. 8, 9, 8-10 વર્ષથી નોકરી કરે છે. તે એને જ્યાં એને આપણે કેમિકલ લાગેલું છે, કંપનીમાં કેમિકલ લાગેલું છે, તો એ એફેક્ટમાં લાવેલા છે. 75% ડેમેજ છે. હવે એના માટે એને બરોડા લઈ ગયા છે. એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાઈ લે, અમારું કોઈ નથી. એની ઉપર ઘર ચાલે છે અમારું. અમારું ખાવા પીવાનું એની ઉપર છે બધું. અમારું બધું એની ઉપર છે. અમારા ફાધર 20-22 વર્ષથી ઓફ થઈ ગયેલા છે. મારું ઘર એની ઉપર ચાલે છે. હવે કંપનીવાળા તમે જેવું કરો એવું કરો, કંપનીવાળા પર બધું છોડી દીધું છે. સાથ સરકાર આપજો કંપનીવાળા, એસઆરએફ કંપનીવાળા.
અમારે સાથ સહકાર જોઈએ.
અમારા સાથ સરકાર જોઈએ છે અમારે.